બુલેટના ભાવમાં audi ગાડી. હા મિત્રો, બુલેટના ભાવમાં તમને audi ગાડી મળી જવાની છે. મોડી લેવા પણ audi લેવા એ કહેવતમાં મિત્રો, તમારે જો audi ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ભાવમાં મિત્રો audi ગાડી જોવા પણ નહીં મળે. મિત્રો, બુલેટના ભાવની અંદર તમને audi ગાડી મળી જવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. Audi ઓટોમેટિક ગાડી છે મિત્રો, ચાર બંગડીવાળી audi ગાડી મિત્રો. હા, મોડલની વાત કરીએ તો બે હજાર નવની ગાડી અને આ audi ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એસી પાવરફુલ છે, ઓલ સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર છે. જીજે એકવીસનું પાર્સિંગ છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીના સીટ કવર સારા છે, ટાયર સારા છે, એલઈડી ફોગ લાઇટ લખાવેલી છે અને એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ audi ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયામાં audi ગાડી વેચવાની છે. આ મિત્રો, મોડી લેવા પણ audi લેવા, ફક્ત બે લાખમાં audi ગાડી. આ audi ગાડી મિત્રો તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જો આવો તો ગાડી માલિકને કોલ કરીને જ આવવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. મિત્રો, ગાડી વેચાણ થઈ ગઈ હોય તો આપણે આવવાના અહીંયા ધક્કો પણ ન થાય. તમારે પણ મિત્રો તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી ચેનલ ઉપર જે તે જાહેરાત આવે છે તેમાં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને ડાયરેક્ટ તમારે માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. આમાં મિત્રો કોઈ ડીલર કે દલાલ નથી, કોઈ કોમિશન એજન્ટ નથી, ડાયરેક્ટ તમારે માલિક સાથે વાત થઈ શકે છે. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની Alto આઠસો. આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે અને જીજે છત્રીસનું પાર્સિંગ છે. મિત્રો, આ અલ્ટો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. હા મિત્રો, આરટીઓ માઇનસ સીએનજી કીટ ગાડીમાં આવશે. ગાડીના ઓનર ફક્ત ને ફક્ત બે ઓનર તમને જોવા મળી જવાના છે અને ગાડી ફક્ત સત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. હા મિત્રો, જેન્યુન ગાડી મિત્રો, સત્યાસી હજાર ચાલેલી ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે. ગાડીની ચાવી મિત્રો બે છે. આ અલ્ટો ગાડીમાં મિત્રો L E D touch screen Android T V લગાવેલું છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ છે. રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો તમને ચાલુ જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર મિત્રો એકદમ નવા સીટ કવર છે. ટાયરની વાત કરીએ તો એંશીથી નેવું ટકા ટાયર તમને સારા જોવા મળી જવાના છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ નવે નવી કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે કે આ ગાડી માટે મિત્રો ડીલર કે બ્રોકરે ફોન કરવો નહીં, ફક્ત ઘર કરાવવા માટે વેચવાની છે. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પંચોતેર હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર વીસનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ગાડી અને સેકન્ડ ઓનરમાં ગાડી ફક્ત બે લાખને પંચોતેર હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને મિત્રો, બીજા લે વેચના વીડિયો તમારે જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક દેવામાં આવી છે, તેના માથે તમે ક્લિક કરી બીજા પણ લે વેચના વીડિયો જોઈ શકો છો. મિત્રો, આલ્ટો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જે તે જાહેરાત આવે છે એમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને ઝડપથી મળી જાય. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, અલ્ટો આઠસો વીએક્સઆઈ. આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે આડત્રીસનું પાર્સિંગ ગાડીમાં તમને જોવા મળી જવાનું છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનો નવમો મહિનો, એટલે કે બે હજાર એકવીસ બાવીસનું મોડલ છે. અને આલ્ટો ગાડી મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી તમને જોવા મળશે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટ લગાવેલી છે. અને ગાડીમાં મિત્રો આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આખી ગાડી મિત્રો original to original showroom condition જેવી તમને ગાડી જોવા મળી જવાની છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે અને બધી સિસ્ટમ મિત્રો ગાડીમાં વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ગાડીના સીટ કવર નવા છે. ટાયર મિત્રો એંશીથી નેવું ટકા ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીની ચાવીની વાત કરીએ તો મિત્રો ચાવી ગાડીની બે રહેશે અને ફક્ત પંચોતેર હજાર કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી ગાડી છે. હા મિત્રો, પંચોતેર હજાર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. એક હાથે ગાડી ચાલેલી ગાડી છે મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને એકાવન હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર એકવીસ બાવીસનું મોડલને ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કીટવાળી ગાડી ત્રણ લાખને એકાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે.
અને મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર થઈ જશે. હા મિત્રો, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આલ્ટો ગાડી તમને બોટાદમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો ગાડીના ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મૂકવામાં આવે છે. ગાડી માલિકના કોન્ટેક્ટ નંબર સાથે મિત્રો પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે. બધી ગાડીના માલિક સાથેનો કોન્ટેક્ટ નંબર સાથેની માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી માલિકનો કોન્ટેક્ટ નંબર ત્યાંથી મેળવી શકો છો. અને આલ્ટો ગાડીનો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની મિત્રો સુપર કેરી ગાડી, આ સુપર કેરી ગાડી મિત્રો વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પર સીએનજી ગાડી છે અને સીએનજી મિત્રો company fitting C N G super carry ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનરમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને ફક્ત અને ફક્ત સાઠ હજાર કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે. ગાડીના ઓલ પેપર તમને રેડી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના સીટ કવર સારા છે અને ગાડીના ટાયર સારા છે. ગાડીની બેટરી તમને નવી જોવા મળી જવાની છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ મિત્રો સાસવેલી ગાડી છે. ગાડીનું સ્પેર વ્હીલની વાત કરીએ તો એકદમ નવું સ્પેર વ્હીલ તમને જોવા મળી જવાનું છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ સાસવેલી છે. અને મિત્રો નમકીન માટેનો કમ્પ્લેટ પાછળનો ડબ્બો પણ બનાવેલો છે. નમકીનમાં ગાડી હાલે એવી ગાડી છે. મિત્રો, આ સુપર કેરી ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને એકાવન હજાર રૂપિયામાં સુપર કેરી ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર એકવીસનું મોડલને સેકન્ડ ઓનર ગાડી, ફક્ત સાઠ હજાર કિલોમીટર ગાડી ચાલેલી, પાંચ લાખને એકાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ સુપર ગાડી ગાડી તમને સાયલામાં જોવા મળી જાય, સાયલા જિલ્લો સુરેન્દ્રનગર જોવા મળી જવાનો છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે સુપર કેરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.